તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે સારા એવા એક્ટરનું એમ કહેવાય છે કે નિધન થયું છે દોસ્તો. ત્યારે હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે માયરા સોયાનું અવસાન થયા બાદ એમ કહેવાય છે કે અત્યારે ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે. તો આપણે એ ચર્ચા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. એમ કહેવાય છે કે માયરાબેન સોયાનો જીવને આત્માને શાંતિ મળે દોસ્તો. દોસ્તો, માયરા સોયાનું અવસાન થયા બાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ અત્યારે ચર્ચા ચાલી રહી છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે માયરા સોયાએ ખુદ ખુશી કરી લીધી છે કે આની પાછળ કોઈનો હાથ છે દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા લોકોનું એવું પણ કહેવું છે કે જયેશ સોઢાનો આના અંદર હાથ છે દોસ્તો. તો દોસ્તો, તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી ગયો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. અને ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખીએ દોસ્તો. તો અત્યારે ખોટે ખોટા આરોપો લાગી રહ્યા છે દોસ્તો. શું સાચો આરોપ છે કે ખોટો છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યો દોસ્તો. તો હાલ અત્યારે તમને ખબર હતી છે કે માયરા સોયા અત્યારે આ દુનિયામાં નથી રહ્યા દોસ્તો. હાલ એનું અવસાન થઈ ચૂક્યું છે, પણ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો હાલ અત્યારે એવું બતાવવામાં આવી રહ્યું છે કે માયરા સોયાએ ખુદ ખુશી કરી છે કે આની પાછળ કોઈનો હાથ છે દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દઈએ. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.